કુંભારવાડા વિસ્તારમાં રહેતી સગીરાનું યુવાને છરીની અણીએ અપહરણ કરી બે દિવસ ફેરવી પરત મૂકી ગયો. અપહરણ કરનાર યુવાન વિરુદ્ધ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ, આરોપીની ધરપકડ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતી એક સગીરાનું યુવાને અપહરણ કરી તેની સાથે તેની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરીને બે દિવસ અલગ અલગ સ્થળોએ ફેરવી પરત સગીરાને ઘરે મૂકી જઈ સગીરાએ અપહરણ કરનાર યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધ કરાઈ. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગત અનુસાર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારની સત્તર વર્ષીય સગીરા તેના ઘરે એકલી હોય તકનો ગેરલાભ ઉઠાવી કુંભારવાડા રોજ રહીશ સાજિદ કુરેશી નામનો યુવાન ઘરમાં ઘૂસ્યો હતો અને સગીરાને છરી બતાવી તેની સાથે બાઇક પર બેસી જવા જણાવ્યું. આથી ડરી ગયેલી સગીરા યુવાન સાથે બાઇક પર બેસી ગઈને યુવાન સગીરાને લઈને કુંભારવાડા વિસ્તારમાં રહેતી તેના બેનના ઘરે લઈ ગયો અને સગીરા સાથે શારીરિક અડપલા કર્યા હતા. ત્યાંથી આ યુવાન સગીરાને રિક્ષામાં બેસાડી નારી ગામ પાસે આવેલ દસ નાડા લઈ ગયો. ત્યાં ફેરવી ફરી રિક્ષામાં નારી ચોકડી લાવ્યો હતો અને ત્યાંથી રિક્ષામાં બેસાડી સિહોર ગેબન શાહ પીરની દરગાહ લઈ ગયો. ત્યાંથી રિક્ષામાં જ બેસાડી રાજપરા ખોડિયાર મંદિરે લાવ્યો અને મંદિરના પરિસરમાં રાત વાતો કર્યો અને સવારે રાજપરા રેલવે સ્ટેશન સગીરાને લઈને પહોંચ્યો હતો, જ્યાંથી ટ્રેનમાં બેસીને સણોસરા ગામ ગયા અને સણોસરા સમય પસાર કરી ત્યાંથી રિક્ષામાં સિહોર તેના બનેવીના ઘરે લાવ્યો. ત્યાંથી આ યુવાન બાઇક ઉપર સગીરાને બેસાડીને પરત તેના ઘરે મૂકી ગયો અને અંગે સગીરાએ તેનું શારીરિક શોષણ ન થયું હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું.